તો કેમ છો મિત્રો, બધા મજામાં છે ને? આજે આપણે છે ને ઘરે છે અને આજે આપણે ઘરે બનાવવાનો છે એક મુખવાસ. કયો મુખવાસ કહેવાય એને?
પાણી
પાનનો મુખવાસ કહેવાય. આપણે એની આખી ઓલું કઈ રીતે બનાવવાની બધી તકનીક જોવું, બરોબર છે? જોતા રહેજો ઠેઠ લગીન. આવો કોઈ મુખવાસ બનાવવો હોય તો કાયમ લાગે વિડીયોને એમ, તો જોતા રહેજો. આપણે બનાવી છે અત્યારે. હવે આપણે આગળ પાન કટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. હવે એકદમ ઝીણું કટિંગ કરી નાખવાનું. આ આપણે અંદાજિત પચાસ પાન છે, સાઠ સાઠ પાન છે. અને આ બધી વસ્તુ નાખવાની. આજ તો ઘરે જ ફોન આવ્યો કે ઘરે જ ફોન આવ્યો રોંઢે કે મુખવાસ બનાવવાનો છે, મસાલો લેવા જવાનો. મેં મસાલો કેટલાનો આવશે? સો દોઢસો રૂપિયાનો મસાલો આવશે. તે ફોન આવ્યો ને ત્યારે પછી હું ગયો દુકાને. ત્યાં આપણે વરસ આમ માતાવાડીમાં દુકાન છે એની. મેં દુકાનમાં ગયો ને લેવા, તે દુકાનવાળાને મેં કીધું પાનનો મુખવાસ આપો ને. તેણે કીધું કે આપો, હાલો વાંધો નહીં. તે મુખવાસ આપ્યો એણે, તે મસાલો આપ્યો બધો એણે. તે મસાલો આપ્યો ને તે બિલ બનાવ્યું ને તે પાંચસો રૂપિયાની જો. મેં પછી મેં ઘરે ફોન કર્યો, મેં એટલું બધું લાવવાનું છે? એ કે હા, એ કે એટલું બધું આવે. મેં સારું તો લેતા આવો, બીજું તો શું કરવાનું હોય પછી. આ એક તો છે ખજૂર કસરી, પછી આ
લીલી હોપારી ગળી
આ હોપારીનો ભૂકો આવે, અને આ તો જો કાંઈક અલગના જ ઓલા ડબ્બા આપ્યા તેણે, ત્રણ ચાર ડબ્બા આપ્યા.
ગુલાબ નામ વાંચ્યું.
આ ગુલાબ કિંગ છે, આ એ મુખવાસનો મસાલો છે, પાવડર આવે, અને આ એ બી પાવડર જ છે. અને આ એણે આપ્યું છે.
ચટણી છે, ચટણી
આ ચટણી આવે, જો આ કે બહુ અલગ બનાવવાનું છે. અને આ તો આપણી જૂની ને જાણીતી ડૂટી ફૂટી આવું છે. અને આ છે વરિયાળી ધાણા ડાલ. શેરીના તો છે ને કટકા કરી નાખ્યા, બરોબર છે. આ આખી શેરી જ હતી. પણ મસાલો છે ખજૂર કચરી જેવો જ છે, ખજૂરનો જ આવે. ફૂટીને પેકેટ તોડ નાખ્યું, કારણ કે એમાં આખા પેકેટ હોય એમાં અલગ અલગ કલરના ભાગ પડેલા હોય, એટલે કઈ સેટિંગ આવે નહીં. ડૂટી ફૂટી આપણને બહુ ભાવે, નાના હતા બહુ ખાધું. એટલે પણ મુખવાસ બને, શું બને આ બધું?
મુખવાસ જ છે, મસ્ત નો છે.
આ પાન તો સુકાઈ જાય.
યસ. હજુ ચટણી છે આ.
હા, જે ઓલી ચટણી બતાવી હતી ને, ચટણી છે.
આ આ કેટલો
જરા જરા જ નાખજે.
હા.
એવું લાગે ને પાન કટિંગ કરી નાખી દેવાનું.
હમ.
પાન.
આ ડબ્બી ધોવાઈ.
લાલ થાય ને મુખવાસ.
પાનની વાસ આવી ને? લાલ આવી છે.
હા, મુખવાસ આપણો રેડી થઈ ગયો છે.
મસ્ત લાગે ને.
મસ્તીનો છે, આપણે જે સાયકો નથી, પણ આને બધું મિક્સિંગ કરીને લાટ ઘણી હલાવા રાખવાનો, એટલે હરખું બધું ભેળસેળ થઈ જાય, બરોબર છે. હવે આપણો મુખવાસ કમ્પ્લીટ રેડી થઈ ગયો.
સોળા ખાલી પેટમાં
જો કોઈને બનાવવો હોય તો ઓર્ડર તો આપણે તો કંઈ લેતા નથી.
કરજો. કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો ભાઈ, કેવો મુખવાસ બને. તમે બનાવો ને પછી કોમેન્ટ કરજો. તમે ભાઈ ઘરે મુખવાસ બનાવો ને પછી કોમેન્ટ કરજો કે કેવો મુખવાસ બને, બરોબર. આ આપણો મિની બ્લોગ પૂરો, ને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે.
મિની બ્લોગ
હવે મળીએ આગલા બ્લોગમાં.
એને એને મિની બ્લોગ નો કહેવાય.